તસ્કરોએ કડગઢ ગામમાંથી ઈકોની ચોરી કરી વડદલા ગામની સોસાયટીના મકાનોને નિશાન બનાવવાના પ્રયાસ કરતી ટોળકી સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ છે. ભરૂચના વડદલા ગામમાં ચોરીની એક ઇકો લઈને આવેલા તસ્કરો ત્રાટક્યા હતા, જેમાં તેઓએ એક મકાનને તોડવાનો, અંદર જવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ કંઈ હાથે લાગ્યું ન હતું અને એક બાઇક સવાર નજીકથી પસાર થતા તસ્કરો પણ ગાડી લઈને ભાગી ગયા હતા. જોકે આ તસ્કરોની તમામ કરતૂતો પણ સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ હતી. ભરૂચ જિલ્લામાં તસ્કરો બેફામ બન્યા હોય તેવું લાગી રહ્યું છે. તસ્કરોને જાણે પોલીસનો કોઈ ડર જ ન હોય તેમ ખુલ્લેઆમ ફરી રહ્યા છે. જી હા, વાત કરીએ ભરૂચના નેશનલ હાઈવે 48ને અડીને આવેલા વડદલા ગામમાં 14મી તારીખે વહેલી સવારે લગભગ 3થી 5ના સમયગાળામાં એક ઇકો કાર લઈને તસ્કરો ત્રાટક્યા હતા, જેમાં તસ્કરો આખાય ગામમાં ઇકો લઈને ફરીને રેકી કરી રહ્યા હતા, જેમાં ગામના એક બંધ મકાનને પણ નિશાન બનાવ્યું હતું, પરંતુ તસ્કરોને કંઈ પણ હાથે લાગ્યું ન હતું અને વિલા મોડે ઘરમાંથી બહાર નીકળવું પડ્યું હતું. આ પછી તસ્કરોએ ગામના જ બીજા એક મકાનને નિશાન બનાવવા પહોંચ્યા હતા, પરંતુ કોઈ બાઇક સવાર ત્યાં આવી જતા તેઓ ઇકો કાર લઈને ભાગી ગયા હતા. આ ઘટનાની જાણ સવારના રોજ ગ્રામજનોને થતાં જ લોકોએ પણ ફફડાટ મચી ગયો હતો. તસ્કરોની ગામમાં ફરવાની તમામ હરકતો સીસીટીવીમાં કેદ થઈ ગઈ હતી. આ મામલે કોઈ પણ ફરિયાદ તો નથી થઈ, પરંતુ ગ્રામજનોએ સી ડિવિઝન પોલીસને જાણ કરી હતી, જેમાં જાણવા મળ્યું હતું કે આ તસ્કરો જે ઇકો કાર લઈને આવ્યા હતા તે કળગટ ગામમાંથી ચોરી કરીને લાવ્યા હોય, પાછા ગામના નાકે મૂકીને પલાયન થઈ ગયા હોય તેમ જાણવા મળ્યું હતું. પરંતુ તસ્કરોનું દૂષણ દૂર કરવા માટે નાઇટ પેટ્રોલિંગ વધારવામાં આવે તે પણ જરૂરી છે.